શું contact lens પહેરીને garba રમવા જઈ શકાય? navaratri દરમિયાન આંખની શું કાળજી રાખવી? navaratri દરમિયાન થતા ઉજાગરામાં આંખને શું નુકસાન થઈ શકે? garba રમતી વખતે અને રમ્યા પછી કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો તમારી આંખની કાળજી માટે? આ તમામ સવાલોના જવાબ માટે જુઓ Health Granthનો આ સંપૂર્ણ વિડીયો. navaratri દરમિયાન ખેલૈયાઓની અંદર એક અદમ્ય ઉત્સાહ જોવા મળે છે અને એ પોતાના garba ગાવાના સ્થળ ઉપર જવા માટે થઈ અને વેહિકલ પર ઘણો લાંબો સમય પસાર કરે છે. એટલો બધો ટ્રાફિક છે કે જેના લીધે થઈ અને લગભગ 3 ગણો સમય navaratri દરમિયાન એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવામાં લાગે છે. હવે આ દરમિયાન જે પોલ્યુશન આંખને, પડદાને અને આંખને શું અસર કરી શકે એ જાણવું જરૂરી છે. garba ગાતી વખતે મેદાનની અંદર પણ ધૂળ ઉડવી એ ખૂબ સામાન્ય બાબત છે. એ ધૂળ આંખની અંદર જઈ અને ઘણું નુકસાન કરી શકે. navaratri દરમિયાન યુવાન યુવતીઓ હંમેશા ચશ્મા પહેરવાનું ટાળશે અને contact lens પહેરશે. contact lens પહેર્યા પછી એ ગાર્ડનમાં અથવા તો મેદાનની અંદર ઉડતી ધૂળ એ આંખ માટે ખૂબ નુકસાનકારક સાબિત થઈ શકે. ધૂળનું કણ આંખની અંદર પડવું એ સામાન્ય બાબત છે, પરંતુ contact lens પહેર્યા પછી એ આંખ ચોળી નાખવી એ આંખની અંદર ઇન્જરી વધારે પ્રમાણમાં કરી શકે છે. એ ઇન્જરી પ્રિવેન્ટ કરવી એ ખૂબ જરૂરી છે અને એના માટે થઈ અને જાણકારી હોવી એ પણ ખૂબ જરૂરી છે. વધુ પડતા સમય માટે આંખની અંદર ધૂળ ઉડવી, આંખને પોલ્યુશનથી એક્સપોઝ કરવી, એના લીધે થઈને આંખ લાલ થઈ જવી, બળતરા બળવી, આંખમાંથી પાણી પડવું અને આંખની અંદર ખૂંચવું એ ખૂબ સામાન્ય બાબત છે અને જે મારા મત પ્રમાણે લગભગ 70થી 80% ખેલૈયાઓમાં જોવા મળશે. એનાથી બચવું એ ખૂબ જરૂરી છે, કારણ કે ખેલૈયાઓ માત્ર garba રમવા માટેનો જ ટાઈમ ઘરની બહાર નથી વિતાવતા, પરંતુ garba પૂરા થયા પછી પણ એ ખાણીપીણી અને મોજ મજામાં આખી રાત જાગવાનો નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આટલો વધારે વખત એ પોલ્યુશનથી એક્સપોઝ થવું, ઉજાગરા કરવા, જે નોર્મલ હેલ્ધી આંખ માટે નુકસાનકારક છે.
એના માટે થઈ અને જો તમે contact lens પહેરતા હો તો આંખને વારંવાર ચોળવાનું ટાળો, આંખને અડવાનું ટાળો, આંખને પાણીથી વારંવાર ધોવાનું રાખો, જેના લીધે થઈ અને પોલ્યુશનને લીધે જે આંખના સરફેસ ઉપર બેક્ટેરિયા, ડસ્ટ અને ડર્ટ જમા થયા હોય એ વોશ થઈ શકશે. જો તમારા ડૉક્ટરે તમને સલાહ આપી હોય અને તમે વાપરતા હો તો લુબ્રિકેટિંગ આઈ ડ્રોપ્સ વાપરી શકાય, જેના લીધે થાક અને ઉજાગરામાં થોડીક રાહત થઈ શકે. આંખની લાલાશ, ખટકવું, પાણી પડવું એમાં પણ એ ડ્રોપ તમને રાહત આપી શકશે. એટલે એ તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે ડ્રોપનો ઉપયોગ કરી શકાય. જો તમે contact lens પહેર્યા હોય તો ધૂળવાળા મેદાનોમાં જવાનું ટાળો, વધારે પડતા પોલ્યુશનમાં જવાનું ટાળો. જો ટુ વ્હીલર પર જતા હો તો ટેમ્પરરી ટ્રાવેલ કરતી વખતે પણ ચશ્મા પહેરવાનું રાખો. જો ગાડીમાં ટ્રાવેલ કરતા હો તો કાચ બંધ રાખો, જેનાથી ધૂળ માટી એ આંખની અંદર પડતું રોકી શકાય. સાથે કોન્ટેક્ટ લેન્સનો કેસ અને સોલ્યુશન તમારા બેકઅપ તરીકે રાખો. જો આંખની અંદર ધૂળ માટી જાય છે તો એ લેન્સ પહેલાં કાઢવાનો આગ્રહ રાખો અને પછી જ આંખને ધોઈ શકાય અથવા તો ટીપા નાખી શકાય. આ બધી વસ્તુઓથી સાચવીને રહેશો તો તમારી આંખને થતું પરમેનન્ટ નુકસાન રોકી શકશો અને વધારે લાંબો સમય ગરબાની મજા માણી શકશો.
આરોગ્યને લગતી આવી જ ઉપયોગી માહિતી માટે Health Granth ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ઉપયોગમાં આવી શકે તેવા વ્યક્તિઓને આ વિડીયો ફોરવર્ડ કરો.